સુરતના અમરોલી વિસ્તારમાં રહેતી દિવ્યાંગને ગર્ભવતી બનાવનાર પાડોસિંહ નરાધમને અમરોલી પોલીસે ઝડપી પાડ્યો છે અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અમરોલીના છાપરા વિસ્તારમાં રહેતી પિતા રહેતા એક સંતાનના પિતા એવા દિવ્યાંગ યુવતીને મહિનાનો ગયો છે તબીબી તપાસ માટે યુવતીને લઈ જતા રેપનો મામલો સામે આવ્યો છે જેના આધારે અમરોલી પોલીસે ગુના નોંધી દિવ્યાંગ યુવતી પર બળાત્કાર ગુજારના નરાધમ એક સંતાનના પિતા સપ્રદીપ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આ હકીકત એવી છે કે આ કામ જે ભોગ જે છે એ બોલી કે સાંભળી શકતી નથી અને માનસિક રીતે વિકલાંગ છે જેથી ગઈ બાવીસ ચારે આ કામના જે ભોગ જે છે એમના પેટમાં દુખાવો પડતા અને વોમિટ જેવું થતાં એના જે કાકી જે છે એને દવાખાને લઈ ગયેલા તો એમને જાણવા મળ્યું કે આ જે ભોગ જે છે એ પ્રેગ્નન્ટ છે જેથી આ કામના ભોગ બનનાર એના કાકા કાકી પૂછપરછ કરતા એને કહેલું કે જે આ એક જે છે પ્રદીપ પટેલ કરીને એ જે છોકરો જે છે એને એની સાથે દુષ્કર્મ કરેલું છે અને એના કારણે આ એ પ્રેગ્નન્સી થઈ છે જેથી આ કામના બોપબંધાના કાકા જે છે એમને અત્યારે અમુક પોસ્ટમાં આવી ફરિયાદ આપતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આરોપીની અટક કરવામાં આવેલ છે